હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ sem સિક્સનું Accounting six. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ચોથું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે સીમાંત પડતર પદ્ધતિ. આજે આપણે એમાં જે બે હજાર પચીસમાં Saurashtra Universityમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે શિવમ કંપની બે વસ્તુઓ જય અને વીરુનું ઉત્પાદન કરે છે, તેને લગતી માહિતી નીચે મુજબ છે. વિગત જય વીરુની આપી છે, એમાં વેચાણ કિંમત, પ્રત્યક્ષ માલસામાન, પ્રત્યક્ષ મજૂરી કલાકો, એમાં કલાકોની મજૂરી દર એક રૂપિયા છે, બરાબર, એક કલાકનો મજૂરી દર એક રૂપિયા. ચલિત પ- પરોક્ષ ખર્ચા પ્રત્યક્ષ મજૂરી પર આપ્યા છે આપણને એંસી ટકા અને સ્થિર ખર્ચા આપ્યા છે. કામદારોની અછત હોય તેવા સંજોગોમાં કઈ વસ્તુનું ઉત્પાદન વધુ નફાકારક ગણાય? જો ન કારખાનાની ઉત્પાદન શક્તિ એક હજાર એકમો જય અને બે હજાર એકમો વીરુ ના હોય અને મળી શકતા કામદાર કલાકો ચાલીસ હજાર હોય તો બંનેનું કેટલું ઉત્પાદન કરવું જોઈએ કે જેથી વધુમાં વધુ નફો પ્રાપ્ત થાય? બરોબર છે. હવે આપણને બે વસ્તુ આપી છે, જય અને વીરુ, અને એકના ઉત્પાદન ક્ષમતા છે વીરુની બે હજાર અને જયની એક હજાર. હવે આપણને માહિતી આપી છે તો આપણને જે ચાવીરૂપ પરિબળ છે એ કામદાર કલાકો આપ્યા છે, બરોબર છે. ચાવીરૂપ પરિબળ શું આપ્યું છે આપણને? કામદાર કલાકો. તો હવે આપણે પહેલાં શું કરવું પડશે? તો કે દાખલામાં પહેલાં તો આપણે કુલ ફાળો બંનેનો ફાઇન્ડ આઉટ કરવો પડશે, પછી આપણે ચાવીરૂપ પરિબળ જે કામદાર કલાક છે તો કલાક દીઠ ફાળો આપણે ફાઇન્ડ આઉટ કરવો પડશે, બરોબર છે. તો પહેલાં આપણે ફાળો છે એ ફાઇન્ડ આઉટ કરી લઈએ, બરોબર, અને પછી જેનો ફાળો વધારે હશે એનું ઉત્પાદન આપણે વધારે કરશું, બરોબર છે. ચાલો, તો પહેલાં આપણે જે છે એ જય અને વીરુનો કુલ ફાળો દર્શાવતું પત્રક. પત્રક હું ડ્રો નથી કરતો, ખાલી આપણે એનું સ્ટ્રક્ચર બનાવી લઈએ. વિગત, જય અને વીરુ. હવે ફાળો કઈ રીતે હોય? તો કે સર ચલિત ખર્ચ હોય, વેચાણ હોય, એમાંથી આપણે ચલિત ખર્ચ માઇનસ કરીએ એટલે આપણને ફાળો મળે, બરોબર છે. તો પહેલાં આપણે ચલિત ખર્ચ ક્યાં ક્યાં છે એ લઈ લઈએ. તો ચલિત ખર્ચમાં સૌ પ્રથમ માલ સામાન આપ્યો છે આપણને, બરોબર છે. તો અહીંયા લખશું આપણે માલ સામાન, એકમ દીઠ જ લેશું પચાસ અને ચાલીસ. પછી મજૂર કલાકો, એમાં કલાકનો મજૂરી દર એક રૂપિયા, એટલે કે કલાક એને ગુણ્યા મજૂરીનો દર, એટલે કે પચીસ એકુ પચીસ અને દસ એકુ દસ, એટલે કે કલાક એ જ થશે અને ખર્ચો કલાકનો એ જ થશે, બરાબર. તો અહીંયા આપણે લખશું પ્રત્યક્ષ મજૂરી કેટલી છે? તો કે પચીસ અને દસ, રૂપિયામાં એ જ થશે, કલાકમાં એ જ થશે, કારણ કે કલાક દીઠ આપણે રૂપિયો જ આપીએ છીએ. પછી ચલિત ખર્ચ, બરાબર, એટલે કે ચલિત પરોક્ષ ખર્ચ, તો અહીંયા લખશું ચલિત પરોક્ષ ખર્ચ, તો એ છે આપણા એંસી ટકા, કેના? તો કે પ્રત્યક્ષ મજૂરીના, તો પચીસ એને ગુણ્યા એંસી ટકા.
તો એ આવશે વીસ અને દસ, એના એંસી ટકા તો કરવા ના પડે પણ તોય કરી નાખીએ આઠ. કુલ ફાળો હવે આપણે આ મળશે, એ મળશે આપણને બંનેનો કુલ ફાળો. અહીં લખી નાખશું કુલ ફાળો પાંચ ને બે સાત ને બે નવ ને પાંચ પંચાણું, તો અહીંયા પંચાણું અને ચાર ને એક પાંચ અને અઠ્ઠાવન, તો આ આવશે અઠ્ઠાવન, બરાબર. પંચાણું અને અઠ્ઠાવન આપણી પાસે કુલ ફાળો આવી ગયો. હવે આપણે પહેલાં તો વેચાણ લઈ લઈએ. વેચાણ કેટલું આપ્યું છે આપણને એકમ દીઠ? તો વેચાણ આપ્યું છે એકસો પિસ્તાલીસ અને અઠ્ઠાણું, તો અહીંયા આપણે એકસો પિસ્તાલીસ અને અઠ્ઠાણું બાદ કરશું આ બંનેને, બરાબર. તો કુલ ફાળામાંથી વેચાણ માઇનસ કરીએ તો આપણને શું મળશે? તો કે આપણને મળશે જે છે, સોરી, આ આપણો કુલ ચલિત ખર્ચ છે, નહીં કે ફાળો. આ આપણને કુલ ચલિત ખર્ચ છે, નહીં કે ફાળો. તો ચલિત ખર્ચ આપણી પાસે આપણે માઇનસ કરીએ તો મળશે આપણને પચાસ, આ આવશે આપણો ફાળો. અને અઠ્ઠાણુંમાંથી અઠ્ઠાવન માઇનસ કરીએ તો ચાલીસ વધશે આપણો ફાળો, બરાબર. એટલે કે ફાળોમાં આપણને મળી ગયો પચાસ અને ચાલીસ. હવે આપણે છે એ એકમ દીઠ, સોરી કલાક દીઠ, બરાબર, કારણ કે ચાવીરૂપ પરિબળ શું છે? તો કે મજૂરીના કલાકો. તો અહીંયા આપણે કલાક દીઠ ફાળો બરાબર શું થશે? તો કે કુલ ફાળો એના છેદમાં મજૂરીના કલાકો, એકમ દીઠ કલાકો, બરાબર, કારણ કે આ ફાળો એ આપણો એકમ દીઠ જ છે. તો અહીંયા આપણે કુલ ફાળો કેટલો છે? તો કે કુલ ફાળો છે પચાસ, કેનો? તો કે જયનો. પહેલાં આપણે જયનો કરી લઈએ. તો પચાસમાંથી એકમ દીઠ આપણા કલાકો કેટલા છે? તો કે એ પણ પચીસ જ આપ્યા છે, તો આ આવશે પચીસ. તો પચીસ દુ પચાસ, એટલે એકમ દીઠ ફાળો આવ્યો આપણી પાસે બે, બરાબર છે. ચાલો, એટલે કલાક દીઠ ફાળો આવ્યો આપણી પાસે બે. અને વીરુનો ફાળો કેટલો છે? તો કે ચાલીસ. તો ચાલીસ એને ભાંગ્યા કેટલા છે? તો કે એનો પ્રત્યક્ષ મજૂરી છે દસ રૂપિયા, તો એના છે દસ કલાક, બરાબર. તો કલાક દીઠ ફાળો અહીંયા આપણી પાસે કેટલો આવ્યો? તો કે ચાર રૂપિયા આવ્યો, બે રૂપિયા આવ્યો, ચાર રૂપિયા. તો હવે આપણી પાસે વધારે કયો ફાળો છે? તો કે ચાર રૂપિયાવાળો વધારે છે, એટલે કે વીરુ વધારે ફાયદાકારક છે. તો જયની સરખામણીએ વીરુનો કલાક દીઠ ફાળો વધારે છે, માટે વીરુના કેટલા એકમો આપણે મેક્સિમમ ઉત્પાદન કરી શકીએ? તો કે વીરુના બે હજાર એકમો છે એ આપણે ઉત્પાદન કરી શકીએ. તો વીરુના બે હજાર એકમો ઉત્પાદિત કરશું.
બરોબર? તો હવે આપણે જયના કેટલા કરશું? તો પહેલાં આપણે વીરુ પાછળ કેટલા જે છે એ કામદાર કલાકો લઈ છીએ તો એ જોવું પડશે. તો વીરુના કામદાર કલાકો બરાબર ઉત્પાદનના એકમો એને ગુણ્યા શું થશે? તો કે આપણું જે છે એ કલાક જે છે એ એક એકમ પાછળ કલાકો, બરાબર છે? તો અહીંયા આપણે એકમ દીઠ કલાક, એકમ એક એકમ પર ના કલાકો, એટલે કે એક એકમ પાછળ આપણે લાગતા કલાકો, બરાબર છે? ટૂંક ટૂંકમાં આપણે લખી નાખ્યું. ઉત્પાદનના એકમો કેટલા છે? તો કે બે હજાર આપણે મેક્સિમમ ઉત્પાદન કરી શકશું અને એક એકમ પાછળ કેટલા? તો કે દસ કલાકો થાય. એક એકમને ઉત્પાદન થતાં દસ કલાક થાય, તો દસ કલાક, તો બે હજાર એને ગુણ્યા દસ એટલે વીસ હજાર કલાક આપણે કોના આપશું? તો કે વીરુના કામદાર કલાકો. કેટલા થશે? તો કે વીસ હજાર. વીસ હજાર કલાક છે એ આપણે વીરુ વીરુને આપશું, બરાબર? પણ આપણે હવે જો બાકીના વધશે ને એ કોણ લેશે? તો કે એ જયના કલાક થશે, બરાબર? તો અહીંયા આપણે લખશું જયના કામદાર કલાક. સોરી, કરવાની જરૂર નથી, આપણે તો ચાલીસ હજારમાંથી વીસ માઇનસ કરો તો વીસ હજાર, પણ આપણે બતાવવું જરૂરી છે. તો જયના કામદાર કલાક બરાબર કુલ કલાક કા કલાક એટલે કામદાર કલાક, બરાબર છે? એમાંથી આપણે વીરુના માઇનસ કરીએ કલાકો, ટૂંક ટૂંકમાં લખી નાખું છું, બરાબર છે? ચાલો, કુલ કલાક છે ચાલીસ હજાર આપણને કીધા છે અને એમાંથી વીરુના કલાક વીસ હજાર આપણે માઇનસ કરશું તો બાકીના વધશે વીસ હજાર, એ આવશે જયના કામદાર કલાક. હવે જયના કામદાર કલાકો આપ્યા છે, બરાબર છે? તો હવે એના ઉપરથી આપણે જયની જયના ઉત્પાદનના એકમો લેવા પડશે. તો અહીં અહીં લખશું આપણે જયના ઉત્પાદનના એકમો બરાબર. જયના ઉત્પાદનના એકમો કેટલા છે? તો કે સર હવે આપણે એ તો ખબર નથી, પણ આપણને એ ખબર છે કે ભાઈ એના કામદાર કલાકો છે એ મને ખબર છે. તો કામદાર કલાકો અને એના છેદમાં એક એકમ પાછળના એક એકમ અને અહીંયા આપણે છે એને શું કીધું છે? તો કે કલાકો આપ્યા છે આપણને, એક એકમ પાછળ લાગતા કલાકો, બરાબર? એટલે અહીંયા લખશું કલાક દીઠ એક એકમના ઉત્પાદન પાછળ લાગતો સમય.
પર લાગતા કલાકો, બરાબર છે. ચાલો, તો અહીંયા આપણી પાસે કામદાર કલાકો એની પાસે એની પાસે કેટલા હતા? તો કે વીસ હજાર. અને એક એકમનું ઉત્પાદન કરવામાં પાછળ એને કેટલો કેટલા કલાક થાય? તો કે પચીસ કલાક થાય છે, બરાબર. જેમ આને દસ કલાક થાય એમ આને કેટલા થાય છે? પચીસ કલાક થાય છે એક એકમ પાછળ. તો અહીંયા આપણે પચીસ ભાંગ્યા કરશું તો આપણા ઉત્પાદનના એકમો આપણને મળી જશે. વીસ હજાર ભાંગ્યા પચીસ એટલે એ થઈ જશે આઠસો એકમો. તો આઠસો એકમો કોણ ઉત્પાદન કરશે? તો કે જય. આમ તો આવા સમ આપણે કરેલા છે, બરાબર છે. ચાલો, આ એને થઈ ગયું. આપણે જે એને કીધું હતું, બરાબર છે, કે ભાઈ તમે ફાઇન્ડ આઉટ કરો, તો એ આપણે ફાઇન્ડ આઉટ એને કરી દીધું. શું? તો કે કેટલા એકમોનું ઉત્પાદન કરવું જોઈએ જેથી વધુમાં વધુ નફો પ્રાપ્ત થાય. હવે જો આપણું ચાવીરૂપ પરિબળ ચાલીસ હજાર એટલે કે કામદાર કલાક હોય તો એવી સિચ્યુએશનમાં આપણે આટલું ઉત્પાદન કરવું, જયના આઠસો એકમો અને વીરુના જે છે એ બે હજાર બે હજાર એકમોનું ઉત્પાદન છે એ આપણા માટે ફાયદાકારક રહીએ, બરાબર છે. પણ હવે આપણે લખી નાખીએ કે જયના આઠસો એકમો અને વીરુના બે હજાર એકમોનું ઉત્પાદન નફાકારક છે, બરાબર. હવે બંનેનો તમને પૂછ્યો નથી, પણ નફો આપણે છે એ કદાચ એમ પૂછી લઈએ કે ભાઈ નફો કેટલો છે, તો એ આપણે કહેવો પડે. તો અહીંયા આપણે જે છે એ જય તથા વીરુનો નફો, ફાળો નહીં, નફો, બરાબર. તો અહીંયા આપણે વિગત જય અને વીરુ. ચાલો, વિગતમાં પહેલાં આપણે ફાળો લઈ લેશું બંનેનો, બરાબર. અને આના આઠસો એકમો આપણે ઉત્પાદન કરીએ છીએ, આના બે હજાર એકમો ઉત્પાદન કરીએ છીએ. એકમ દીઠ ફાળો આપણી પાસે અહીંયા છે, બરાબર, પચાસ અને ચાલીસ. તો અહીંયા આપણે પચાસ ગુણ્યા આઠસો એટલે એ થઈ જશે આપણી પાસે ચાલીસ હજાર. એ થઈ જશે આપણી પાસે ચાલીસ હજાર ફાળો. અને અહીંયા આપણી પાસે ચાલીસ રૂપિયા ફાળો છે અને બે હજાર એકમો છે, તો એ થઈ જશે એંસી હજાર આપણો ફાળો. હવે ફાળો નથી જોતો, મારે શું જોઈએ છે? નફો જોઈએ છે. તો આમાંથી હું શું માઇનસ કરું? આપણને આપ્યું છે સ્થિર ખર્ચ આપ્યા છે, જેનું અત્યાર સુધી આપણે કાંઈ કામ કર્યું નથી અને આખા સમમાં એનું કાંઈ કામ નથી, પણ આ તો આપણે નફો ફાઇન્ડ આઉટ કરીએ છીએ એટલે આપણે એને લીધો. તો અહીંયા આપણે સ્થિર ખર્ચ બંનેમાં પાંચ પાંચ હજાર શું કરશું? માઇનસ સ્થિર ખર્ચ. આમ તો એનું કાંઈ કામ આપણે આવ્યું નથી, પણ આ તો આપણે કામ લાગી જાય એટલે આપણે નફો પણ ફાઇન્ડ આઉટ કરી લઈએ. ચાલીસમાંથી પાંચ જાય એટલે નફો થઈ જશે પાંત્રીસ હજાર કેનો? તો કે જયનો. વીરુનો થઈ જશે પિચોતેર હજાર, એંસીમાંથી પાંચ જાય.
તો આ થઈ ગયો નફો પણ આપણને કીધો નહોતો, પણ આપણે ફાઇન્ડ આઉટ કરી લીધો. કદાચ પૂછાઈ જાય તો આપણને છે એ ક્યાંય પ્રશ્ન છે એ થાય નહીં, બરાબર? છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો. અને જો વીડિયો તમને ખબર છે ગમે તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ યા ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ છે એ તમને સરળતાથી મળતા રહે. Thank you.